કુર સાહિત્ય તથા મતમેશ પોલીસ કમિશનર શ્રી જી ડિવિઝન સુરત શહેર નાવના સીધા સુપરવિઝન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એ રાઠવા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મોરી નાઓ એ અંગત રસ લે આપેલ સૂચના અનુસાર સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે દહીંવેલકર નાઓ સહિત સર્વેલન્સ સ્ટાફના પોલીસ માનસોની ટીમ દ્વારા ગુનાવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ અને સુરક્ષણ રસ્તા ઉપરના અને સોસાયટીઓ દુકાનો એકસો પચાસથી વધારે સીસીટીવી ફૂટેજો ચેક કરી આરોપીઓ અને આરોપીને આવવા જવાનો રૂટ આઇડેન્ટિફાય કરેલ અને આઇડેન્ટિફાય થયેલા આરોપી બાબતે ટેકનિકલ સોર્સિસ અને ખાનગી રહે તપાસ કરાવતો આરોપીઓ મહારાષ્ટ્ર ગયેલ હોવાનું જાણી સર્વેલન્સ સ્ટાફના એ એસઆઈ મિલનભાઈ શીશાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ માલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈ જોધાભાઈ નાવને આરોપીઓને ટ્રેસ કરી અને મંદિરમાં ચોરી કરનાર ઇસમોને પકડી પાડી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે અનડીક્ટ ગુનાઓ ડિટેક્ટ કરેલ છે